ગુજરાતના DGP vikas સહાયની કચ્છની મુલાકાત દરમિયાન ત્રણ ત્રણ કાર્યક્રમ યોજાયા. ગુજરાતના DGP vikas sahay શ્રી દ્વારા આજે કચ્છ ભુજ ખાતે મુલાકાત દરમિયાન આજે શ્રી વિકાસ સહાય કચ્છ પહોંચ્યા હતા અને ભરચક કાર્યક્રમોમાં હાજર રહ્યા હતા. ડીજીપી શ્રી વિકાસ સહાય ભુજ ખાતે પહોંચતા તેમને બોર્ડર રેન્જ કચેરી ખાતે ગાર્ડ ઓફ ઓનર અપાયા બાદ શ્રી સહાયે પ્રથમ સ્મૃતિવનની મુલાકાત લીધી હતી. ત્યારબાદ અરજદારોને રૂબરૂ મળ્યા હતા, જેમાં પૂર્વ કચ્છ, પશ્ચિમ કચ્છ, બનાસકાંઠા અને પાટણ એમ બોર્ડર રેન્જમાં આવતા ચાર જિલ્લાના અરજદારોને સાંભળી તેમના તરફથી અપાયેલ અરજીઓ સ્વીકારી હતી અને તમામ અરજીઓની યોગ્ય તપાસ કરી કાયદેસરની કાર્યવાહી કરવા તાબાના અધિકારીઓને સૂચના આપી હતી. શ્રી વિકાસ સહાય દ્વારા અરજદારોને મળ્યા બાદ ઓપરેશન સિંદૂર દરમિયાન એકબીજાના સંકલનમાં રહીને કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ સલામત એજન્સીઓ દ્વારા કરવામાં આવેલ કામગીરીની સમીક્ષા કરી હતી અને ઓપરેશન સિંદૂર દરમિયાન સરહદી જિલ્લાઓમાં સુરક્ષા એજન્સીઓ દ્વારા કરવામાં આવેલ કામગીરીની પ્રશંસા કરી અધિકારીઓને અભિનંદન પાઠવ્યા હતા. તેમણે બોર્ડર રેન્જ વિસ્તારમાં આવતા તમામ જિલ્લાના પોલીસ સ્ટેશન, પોલીસ ચોકીઓ એટલે કે આઉટપોસ્ટ વગેરેમાં ફરજ બજાવતા જવાબદાર અધિકારીઓને દર બે મહિને સ્થાનિક લોકો સાથે ચર્ચા કરવા અને કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ અંગેની સમીક્ષા કરવા જણાવ્યું હતું.
આજરોજ કચ્છ ભુજ જિલ્લાની એક દિવસીય મુલાકાત રાખવામાં આવેલ હતી અને આ એક દિવસીય મુલાકાત દરમિયાન ત્રણ અલગ અલગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવી હતી. સર્વપ્રથમ બોર્ડર રેન્જના, કે જેમાં કચ્છ ભુજ જિલ્લા, ગાંધીધામ જિલ્લો, પાલનપુર, બનાસકાંઠા અને પાટણ, આ ચાર જિલ્લાનો સમાવેશ થાય છે. એ બોર્ડર રેન્જના જે અરજદારોને કોઈ પણ રજૂઆત કરવાની હોય તો એ લોકોને અગાઉથી આપણે જાણ કરી હતી. એટલે આજે અરજદારો સાથેની મુલાકાત માટે એક કલાકનો ટાઈમ ફાળવવામાં આવ્યું હતું અને આ એક કલાક દરમિયાન આશરે બાવીસ જેવા અરજદારો મને રૂબરૂ મળ્યા હતા અને પોતાની રજૂઆત, પોલીસની જે કામગીરી છે એની અલગ અલગ વિષયો ઉપર મેં રજૂઆત કરી હતી. તમામ રજૂઆતો મેં સાંભળી છે, તમામની અરજીઓ પણ સ્વીકારવામાં આવી છે અને આ તમામ રજૂઆતો અને અરજીઓના જે કંઈ વિષયો છે એ વિષયો ઉપર ટૂંક સમયમાં કાયદેસરની ન્યાયિક કાર્યવાહી તાત્કાલિક થાય તેના માટે જરૂરી કાર્યવાહી મારી ઓફિસ તરફથી કરવામાં આવશે.
આ બાવીસ અરજદારો ઉપરાંત ઘણા બધા બીજા અરજદારો પણ આવ્યા હતા, પણ સમયના અભાવના કારણે તમામને મળવું મારા માટે શક્ય નહોતું. પણ એ લોકોને બહાર જઈને, ઓફિસથી બહાર જઈ બધાને હું મળ્યો હતો અને એ લોકોને પણ મેં આશ્વાસન આપી છે, ખાતરી આપી છે કે મેં તમને રૂબરૂ સાંભળી શક્યો નથી, પરંતુ તમારી જે કંઈ રજૂઆતો છે, તમારી જે કંઈ અરજી છે એ તમે મને આપી દો, એટલે મારી ઓફિસ તરફથી એને અંગે પણ જરૂરી કાર્યવાહી કરવામાં આવશે. અને જે અરજદારો મને મળ્યા હતા એને જેને ગંભીરતાથી લઈએ છીએ, તમારી રજૂઆત પણ એટલી ગંભીરતાથી લેવામાં આવશે. મને લાગે છે કે પોલીસની જે કામગીરી છે, પોલીસની કામગીરીમાં સૌથી મહત્વની બાબત છે કે માનસિકતા એક પ્રજાલક્ષી હોય. પ્રજાલક્ષી પોલીસિંગ માટે ગુજરાત પોલીસના અલગ અલગ એકમો તરફથી ઘણી બધી કાર્યવાહી કરવામાં આવી રહી છે અને કોમ્યુનિટી આઉટરીચ પ્રોગ્રામ્સ જે ગુજરાત પોલીસની છે, એમાં એક પ્રોગ્રામ જેનાથી તમે બધા માહિતગાર છો, જેને આપણે કહીએ છીએ ત્રણ વાત તમારી ત્રણ અમારી, કે જેમાં ગુજરાત રાજ્યના તમામ પોલીસ સ્ટેશન, તમામ આઉટપોસ્ટ અને તમામ ચોકીઓના જે વડાઓ છે, એ પછી પોલીસ ઇન્સ્પેક્ટર હોય, પોલીસ સબ ઇન્સ્પેક્ટર હોય, એએસઆઈ હોય, કોઈ પણ હોય, એ લોકો દર બે મહિને ઓછામાં ઓછા એક વખત એમના સ્થાનિક આગેવાનોને, સ્થાનિક લોકોને, સ્થાનિક રહીશોને મળે અને સ્થાનિક વિષયો ઉપર ચર્ચા કરે. સ્થાનિક લોકોના મનમાં પોલીસ પ્રત્યે શું અપેક્ષાઓ છે એ જાણવા માટેનો પ્રયત્ન કરે અને જે કંઈ એની પાસે માહિતી મળે, જે કંઈ ઇન્ફોર્મેશન મળે, જે કંઈ વિષય રજૂ કરવામાં આવે તે અંગે કાર્યવાહી કરે. એટલે આજે જ્યારે સમગ્ર રાજ્યના દરેક પોલીસ સ્ટેશનમાં, ચોકીમાં, આઉટપોસ્ટમાં આ પ્રકારની કામગીરી થઈ રહી છે, ત્યારે જ્યારે મારી ભુજની પ્રોગ્રામ બન્યું ત્યારે મારા મનમાં એમ થયું કે આપણે જ્યારે ભુજ જઈએ છીએ એટલે ભુજના અરજદારોને હું પણ સાંભળી લઉં અને હું પણ મળી લઉં અને રજૂઆતો પણ એ લોકોની શું છે જાણી લઈએ, જેના કારણે આખા બોર્ડર રેન્જની જે કામગીરી છે એ વધુ પ્રજાલક્ષી બની શકે. એ હેતુથી આજે આ મુલાકાત કરવામાં આવી હતી. એ મુલાકાત પછી આપણે જાણીએ છીએ કે એક સરહદી વિસ્તાર હોવાના કારણે અને તાજેતરમાં આપ બધા જાણો છો ઓપરેશન સિંદૂરના વિષય ઉપર, એટલે ઓપરેશન સિંદૂરના સમયે આ વિસ્તારમાં રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની અલગ અલગ સંસ્થાઓ તરફથી જે કામગીરી કરવામાં આવી હતી એ કામગીરીનું એક ફીડબેક લેવા માટે, એ કામગીરીની એક મૂલ્યાંકન, સમીક્ષા અને માહિતગાર થવા માટે એક મીટિંગ આજે રાખવામાં આવી હતી. અને એ મીટિંગમાં સ્થાનિક પોલીસ ઉપરાંત Central I B, Air Force, Army, B S F, Special Branch, અલગ અલગ સંસ્થાઓ જે છે એ અલગ અલગ સંસ્થાઓના ઉચ્ચ અધિકારીઓ આ મિટિંગમાં હાજર રહ્યા હતા. અને આ મિટિંગમાં ઓપરેશન સિંદૂર વખતે અલગ અલગ એકમો તરફથી કયા કયા પ્રકારની કામગીરી કરવામાં આવી એનાથી હું માહિતગાર થયો. અને આ તમામ સંસ્થાઓ, કેન્દ્ર સરકારની અને રાજ્ય સરકારની જે સંસ્થાઓ છે, એ લોકોની જે કોઓર્ડિનેશન હતી એ કોઓર્ડિનેશન બાબતે પણ મેં માહિતી મેળવી છે. મને એ જાણીને ખૂબ આનંદ થયો કે ઓપરેશન સિંદૂરના સમયે જે પરિસ્થિતિની સર્જન થઈ હતી એ પરિસ્થિતિમાં તમામ સ્ટેક હોલ્ડર્સની વચ્ચે એક સંકલન થાય તે દિશામાં દરેક સંસ્થાના વડાઓ તરફથી ખૂબ સારી અને પ્રશંસનીય કામગીરી કરવામાં આવી હતી. સ્થાનિક પોલીસની કામગીરી ઉપરાંત એરફોર્સ, આર્મી, બીએસએફ તમામ લોકોએ એકબીજાની સાથે સંકલનમાં રહીને ખૂબ ઉત્તમ કામગીરી ઓપરેશન સિંદૂર વખતે કરવામાં આવી, આજે મેં જાણ્યું મિટિંગમાં. અને જ્યારે આ બધું ચાલતું હતું ત્યારે એમાં એવા પણ ઘણા બધા અધિકારીઓ હતા કે જેની સાથે હું ફોન ઉપર વાત કરતો હતો અને ફોન ઉપર જે તે વખતે કોર્ડિનેશનનું, સંકલનનું જે કંઈ પ્રશ્નો હોય એ બાબતે ફોન ઉપર થતું હતું. મારી ઈચ્છા હતી કે આજે ભુજ આવ્યો છું એટલે એ લોકોને રૂબરૂ પણ મળીએ અને એ લોકોને કોંગ્રેચ્યુલેટ પણ કરીએ, અભિનંદન પણ આપીએ, કેમ કે ખૂબ સારી કામગીરી બધાએ કરી છે. એટલે આજે આ કામગીરી જે મૂલ્યાંકન થઈ એ જાણીને મને ખૂબ આનંદ થયો કે ખૂબ સારી રીતે બધાએ આ વિકટ પરિસ્થિતિમાં એકબીજાની સાથે સંકલન રાખીને ખૂબ સારી કામગીરી આ લોકોએ કરી છે. એટલે બધાને મેં અભિનંદન પણ મેં પાઠવ્યું છે. ગુજરાત રાજ્યના અલગ અલગ પોલીસ કમિશનરેટ અને રેન્જના જે વડાઓ છે એની વાર્ષિક તપાસણી ડીજી ઓફિસ તરફથી કરવામાં આવે છે અને વાર્ષિક તપાસણી દરમિયાન એમની જે પોલીસની અલગ અલગ વિષયો પર જે કામગીરી છે એની સમીક્ષા કરવામાં આવે છે, મૂલ્યાંકન કરવામાં આવે છે અને માર્ગદર્શન અને દિશાદર્શન પણ આપવામાં આવે છે. એટલે હવે એક બોર્ડર રેન્જની આ પ્રકારની એક સમીક્ષા બેઠકનું આયોજન બોર્ડર રેન્જના તમામ પોલીસ અધિક્ષકશ્રીઓ સાથે અને બોર્ડર રેન્જની કચેરીના અધિકારીઓ સાથે આજે રાખવામાં આવી છે. અને એ દર વર્ષે અલગ અલગ રેન્જના અને પોલીસ કમિશનર્સની જે તપાસણી થાય છે, તપાસણીની પછી જે not reading આપણે જે કહીએ છીએ, મૂલ્યાંકન સમીક્ષા, એ કરવા માટે પણ આજે અહીંયા આવ્યો છું. એટલે ટૂંકમાં આ ત્રણ કાર્યક્રમ જે મેં આજે ગોઠવ્યું છે ભુજમાં, એ તમામ કાર્યક્રમમાંથી અરજદારોને મળવાનું જે કાર્યક્રમ હતું અને જે કેન્દ્રીય અને રાજ્ય સરકારની સંસ્થાઓ સાથે ઓપરેશન સિંદૂર વખતે કામગીરી થઈ છે, એ મને મને અંગત રીતે ખૂબ સંતોષ છે. અને અત્યાર સુધી મને લાગે છે કે બોર્ડર રેન્જની કામગીરી ખૂબ ઉત્તમ પ્રકારની છે. તેમ છતાં અત્યારે જે મૂલ્યાંકનની જે આપણે અત્યારે મિટિંગ કરીશું, એમાં જે કંઈ મુદ્દાઓ આપણા ધ્યાનમાં આવશે એમાં પછી આગળ આપણે કાર્યવાહી કરીશું. Thank you very much, ધન્યવાદ.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ.
સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.